હેલો, ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ. આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને હમણાં વજન ઘટી ગયું ને તો થોડોક આપણે સવાર સવારમાં વેઇટ ગેઇન કરવા માટે ચિપ્સ ખાઈ લઈ. અને હજી બધું કામ બાકી છે ઘરનું. અને બાબુભાઈ અહીંયા બારે હોય છે અત્યારે જો. ભૂખ લાગી છે, ચલો હિંચકો નાખતા નાખતા હું ખાઈ લઉં. હું ને મમ્મી બાબુને લઈને જઈએ દવાખાને. હજી એને શરદી મટી નહીં તો આમ કીધું, એટલે મારા પપ્પા કે હજી મટી નહીં તો હજી એકવાર દવા લઈ આપ. તો ફાઇનલી અમે દવાખાને જઈ રહ્યા છીએ.
A few moments later.
દવાખાનેથી આવીને હું ને બાબુ બે ખાઈ પીને હુઈ જઈ. ઉઠીને આપણે વિડીયો એડિટ કરવાનો હોય. ચલો, બાય. એ ચૂપ, મારે પીવું હે. આજ જો દવાખાને ગયા હતા ને એટલે એના હાટું આવું લીધું. આને શું કહેવાય, આમાં ફ્રૂટ રાખીને પીવાનું. ઇંગ્લિશના મન નથી આવડતું. તમને આવડતું હોય તો કમેન્ટ કરજો. જય ભાઈ ઉઠીને રમવા માંડ્યા. ભાઈ આવી ગયા ટીવી જોવા. આવીને હું નીચે જાઉં, હું જાઉં હું નીચે ધાણી લેવા. ધાણી મસ્ત ફોડીને દેશે ગરમા ગરમ. ચપ્પલ ચોરી કરી અમે જો, ક્રોક્સ કોકના. ધાણી મળી ગઈ છે આપણે. આ 20 ને આ 40. ભૂંગળા બને છે જો. આપણો નાસ્તો થઈ ગયો આજનો. આજ થોડોક ઓછો મસાલેદાર નાસ્તો, એ વિધાઉટ ઓઇલ. અડધી કલાક ડાયટિંગ કરી લઈ. ફૂલ ભૂખ લાગી છે, ભાગો. મેં કોઈને બોલાવ્યા જ નહીં, પણ બોલાવ્યા વગર આવે છે બધાય. પેલા ટીવી ચાલુ કરવી ખાસ જરૂરી, એના વગર અમને ખાવું જ ના ભાવે. હેલો, તો આજ અત્યારે જો સાંજ પડી ગઈ છે. બાબુભાઈ તો અત્યારે એક નીંદર કરીને ઉઠ્યા છે, પણ હવે અમારે થોડીક વાર રમવાનું છે, એટલે આજનો વ્લોગ અહીંયા જ પૂરો થાય છે. બાય. ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઈક કરતા જ જાજો, અને હા, મજા આવી હોય તો કોકને શેર કરી દેજો.